નમસ્કાર મિત્રો, તારીખ છે 19 જાન્યુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં જે રમજાનની નિકાસની માંગ માટે ખુલ્લા બજારના વેપારો ન નીકળતા મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુના ભાવમાં 2 દિવસમાં મણે 80થી લઈને 100 રૂપિયા નીકળી ગયા, હજુ પણ ભાવ ઘટી શકે છે. જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે. આજે 50 રૂપિયા પ્રતિ 20 કિલોના નીકળી ગયા હતા. જીરુના પાકની સ્થિતિ સારી છે અને વાવેતર સારા થયા હોવાથી નવી સિઝનમાં ઉત્પાદન પણ ગત વર્ષની તુલનાએ આ વર્ષે વધુ થવાની ધારણાઓ છે. આ સંજોગોમાં જીરું બજારમાં નિકાસના વેપારો સારા છે, પરંતુ બજારમાંથી જે નવી માંગ આવતી નથી અને નિકાસકારોને ડાયરેક્ટ ખેડૂતો પાસેથી જ માલ ખરીદી કરી રહ્યા હોવાથી જે જીરુના ભાવમાં અછત જોવા મળી રહી છે. આ સ્થિતિ ન હોવાથી જીરું બજારમાં ભાવ ઘટી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે જે વેધર કોઈ ખરાબ ન થાય તો જીરું બજારમાં ભાવ હજી પણ નીચા આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં જીરુનું વાવેતર ગત વર્ષની તુલનાએ 10થી લઈને 15% ઘટ્યા છે, પરંતુ રાજસ્થાનની સ્થિતિ સારી હોવાથી તેજી ન થવાના ચાન્સ કોઈ પણ દેખાતા નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો 345 રૂપિયાથી ઘટીને 23,870 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુમાં કેવી તેજી જોવા મળી શકે છે. આજના.